પોરબંદર શહેરમાં લુખ્ખા તત્વો બેફામ બનતા જઈ રહ્યા હોવાનો વધુ એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. શહેરના યુવા પત્રકાર ઓમ જોશી પર કલેક્ટર ઓફિસ જેવી સુરક્ષિત માનાતી જગ્યા પર હુમલો થતા સમગ્ર પોરબંદરમાં ચકચાર મચી ગઈ છે. કલેક્ટર ઓફિસ જેવી જગ્યા પાસે જો પત્રકાર પર હુમલો થઈ શકે તો પછી પોરબંદરમાં બીજી કઈ જગ્યા સુરક્ષિત કહી શકાય, એવો ગંભીર સવાલ લોકો તેમજ પત્રકાર સમાજ દ્વારા ઉઠાવવામાં આવ્યો છે. આ બનાવ બાદ સામાન્ય નાગરિકોમાં પણ ભયનો માહોલ સર્જાયો છે. લોકો અને તમામ પત્રકારોની એક જ માંગ છે કે આ હુમલા પાછળનું સાચું કારણ તાત્કાલિક બહાર લાવવામાં આવે અને જેના ઇશારે આ હુમલો કરવામાં આવ્યો હોય તે સહિત તમામ આરોપીઓને કડકમાં કડક સજા કરવામાં આવે. પત્રકાર ઓમ જોશી પર થયેલ આ હુમલો માત્ર એક વ્યક્તિ પરનો હુમલો નથી, પરંતુ પ્રેસની સ્વતંત્રતા અને લોકશાહીના ચોથા સ્તંભ પરનો સીધો હુમલો હોવાનું પત્રકાર વર્ગે જણાવ્યું છે. આ મામલે તંત્રએ તાત્કાલિક પગલાં લઈ આરોપીઓ સામે કડક કાર્યવાહી કરે તેવી લોકો અને તમામ પત્રકારોની તીવ્ર માંગણી છે.
આજે સાંજના સમયે અંદાજે 5:30થી 6 વાગ્યાના અરસામાં કલેક્ટર ઓફિસે નિયમિત રૂપે હું માહિતી લેવા જતો હોઉં છું. જે બાબતે આજે હું માહિતી લેવા ગયો હતો, ત્યાં મારા મિત્ર એક સંજયભાઈ છે, એને હું ત્યાંથી મળી અને પાછો કલેક્ટર ઓફિસે અંદર જતો હતો. એ સમયે કોઈ એક વાહન ટુ વ્હીલ લઈ અને ત્રણ અજાણ્યા ઈસમો ધોકા પાઇપ લઈ અને આવ્યા હતા અને એક જણાએ મારા ઉપર હુમલો કર્યો. બીજા એવું કીધું, આજ તો તને જાનથી મારી નાખવો છે. બનાવનું કારણ એવું છે કે મારી ઉપર જ્યારે પાઇપ વડે હુમલો કરવામાં આવ્યો ત્યારે એવું કીધું કે તું ખનીજ ચોરી વિશે અવારનવાર છાપામાં અને અહેવાલો છાપે છે, એટલે આજ તો તને મૂકવો જ નથી, મારી નાખવો છે. આવું કહી અને મારા ઉપર આજે હુમલો થયો છે. ડીવાયએસપી ગ્રામ્ય ઓફિસની પાછળના ભાગે અને કલેક્ટર ઓફિસની બહાર. કદાચ પોરબંદરના કોઈ મોટી ગેંગના સભ્યો પણ હોઈ શકે અથવા કોઈ મોટા ખનીજ માફિયાઓ હોઈ શકે છે. પોલીસની જાણે લુખા તત્વો ઉપર પકડ જ ન હોય તે પ્રકારે હાલ પત્રકારી પોરબંદરમાં સુરક્ષિત નથી તેવું મને લાગી રહ્યું છે. નહીં, પ્રથમ વખત આવો હુમલો થયો છે. અજાણ્યા ઈસમો હતા, જોઉં તો ઓળખી જાઉં. એ લોકો આવ્યા પછી બાઇકના પાછળના ભાગેથી એક છોકરો છે, હાથમાં લોખંડનો પાઇપ લઈ ઉતર્યો અને મને એવું લાગ્યું કે જાણે મારી ઉપર હુમલો કરવા આવ્યો હોય, એટલે હું ત્યાંથી દોડી અને કલેક્ટર ઓફિસે જતો હતો. એ દરમિયાન મારા ડાબા હાથમાં એક જોરથી લોખંડનો પાઇપ મારી દીધો. મારા હાથમાં 1.5 તોલાની સોનાની વીંટી પહેરી હતી મેં, એ ત્યાં ક્યાંક પડી ગઈ છે. અને જે બાદ હું કલેક્ટર ઓફિસે અંદર જઈ અને 112માં મેં ફોન કરી અને સારવાર અર્થે અત્યારે સરકારી હોસ્પિટલમાં આવ્યો છું. હાથમાં ડાબા હાથના ભાગે મને ગંભીર ઈજા છે, હાથ સરખો મૂવ થતો નથી. કોઈ મોટી ગેંગનું કાવતરું હોય તેવું મને પ્રાથમિક અનુમાન છે મારું. લગભગ પોરબંદરના જ હોઈ શકે.